Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના પચ્ચીસમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત પિયોનું પર્વ ઉજવે છે. પ્રભુના પરિવારમાં સામેલ થવા માટે લોહીનો સંબંધ કે લોહીની સગાઈ હોવી જરૂરી નથી. શાસ્ત્ર વચનોનું આજ્ઞા પાલન જ આપણને પ્રભુ સાથેના સંબંધ તરફ દોરી જાય છે. શાસ્ત્ર વચનોનું પાલન પ્રભુને વહાલું છે. શું હું પ્રભુ કુટુંબના સભ્ય બનવા ઈચ્છું છું? શું મારું જીવન પ્રભુ વચનો પર વિશ્વાસ ધરાવે છે? સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય આઠ, કડી ઓગણીસથી એકવીસ.
એકવાર ઈસુના મા અને ભાઈઓ તેમને મળવા આવ્યા, પણ ગીર્દી એટલી બધી હતી કે તેઓ તેમની પાસે પહોંચી શક્યા નહીં. એટલે ઈસુને સંદેશો પહોંચાડવામાં આવ્યો કે,
આપના મા અને આપના ભાઈઓ બહાર ઊભા છે અને આપને મળવા ઈચ્છે છે.
પણ તેમણે જવાબ આપ્યો.
જે ઈશ્વરની વાણી સાંભળે છે અને તે પ્રમાણે ચાલે છે તે મારી મા અને તે મારો ભાઈ.
Sneh na Spandan, Spandan.
ઈસુ પવિત્ર ત્રૈક્યની એક વિભૂતિ એટલે કે પરમેશ્વર પિતાના પુત્ર અને સ્વયં પ્રભુ છે, પણ માનવ અવતારમાં માનવ દેહ ધારણ કરવા માટે તેઓ પવિત્ર આત્માના પ્રતાપે માતા મરિયમની કુખે જન્મ્યા અને તેથી તેમનો અને માતા મરિયમના મા દીકરાના દૈહિક સંબંધ બાબતે કોઈ વિવાદને સ્થાન ન હોય એ દેખીતું છે. નવા કરારમાં ઈસુના કોઈ સહોદર હોવાનો ઉલ્લેખ નથી, પણ ઈસુને મરિયમના પક્ષે કે યોસેફના પક્ષે રહેલા સગામાં ભાઈ બહેન હોઈ શકે અને કદાચ એ રીતે આજના શુભ સંદેશમાં ઈસુના ભાઈઓ એવો શબ્દ પ્રયોજ્યો હોઈ શકે. માનવદેહ ધારણ કર્યો હોવાથી અને મરિયમ તેમની જનેતા હતા એટલે ઈસુએ પોતાના જાહેર જીવનની શરૂઆત પહેલાં એક સામાન્ય યહૂદી છોકરા તરીકેનું જીવન ગાળ્યું હતું. આજના શુભ સંદેશના પ્રસંગમાં ઈસુ એ યહૂદી દીકરા તરીકે નહીં પણ માનવપુત્ર તરીકે વર્તે છે. આમ કરવાથી ઈસુ માતા મરિયમ સાથેનો તેમનો માતા તરીકેના સંબંધની ઉપેક્ષા કરતા નથી, પણ પોતે માણસના રૂપમાં ઈશ્વર હોવાથી તેમના જીવન કાર્યનું જે કેન્દ્રબિંદુ છે તેની ઉપર ભાર મૂકે છે અને તેને જાહેર કરે છે.
માતા મરિયમ તો તેમણે દેવદૂતનો સંદેશ સ્વીકારીને પોતાને ઈશ્વરની દાસી તરીકે ઈશ્વરને સમર્પી દીધી ત્યારથી માંડીને તેમનું જીવન સંપૂર્ણ ઈશ્વરમય હતું. એટલે દૈહિક સંબંધ ઉપરાંત પણ ઈસુએ આપેલી વ્યાખ્યા પ્રમાણે પણ મરિયમ તેમની માતા છે. આ રીતે ઈસુ પોતાની મર્યાદિત સંસારિક સગાઈની સીમાઓ તોડીને વિશાળ બનાવે છે અને તેને કારણે માનવ માત્ર જે ઈશ્વરની વાણી સાંભળે છે અને તે પ્રમાણે ચાલે છે તે ઈસુના મા અને ભાઈ બહેન. નોંધવાલાયક બાબત એ છે કે ઈસુ વાણી સાંભળવા સાથે એક મહત્ત્વની શરત મૂકે છે અને એ છે એ વાણી અનુસાર ચાલવાનું. ડિજિટલ યુગમાં અને સોશિયલ મીડિયાને પ્રતાપે તથા આપણા પુરોહિતોની ધગશ અને મહેનતને પરિણામે ઈશ્વરની વાણી સુલભ બની ગઈ છે, પણ અગત્યનું છે એ વાણી પ્રમાણે જીવવાનું. ઈસુપંથ એ કર્મકાંડ કે બાહ્યાચારનો ધર્મ નથી. કર્મકાંડ કે બાહ્યાચારમાં કદાચ ઊણા ઉતરીએ તો ઈશ્વર નારાજ ન થાય, પણ ઈશ્વરની વાણી સાંભળીને આપણું જીવન એ વાણીને પ્રતિબિંબિત ના કરતું હોય તો આપણે ઈસુના મા કે ભાઈની સગાઈની વ્યાખ્યામાંથી બહાર નીકળી જઈએ. પ્રેમ, કરુણા, સેવા અને ક્ષમા ઈસુના શુભ સંદેશનો નિચોડ છે. આપણે રોજે રોજ ઈશ્વરની વાણી સાંભળતા હોઈએ પણ કુટુંબીઓ અને સગાઓ વચ્ચે પણ પ્રેમમાં ન રહી શકીએ કે ભાઈઓ સાથે પણ સુમેળ ન હોય અને માફી આપવાના બદલે વેરભાવના સાથે જીવતા હોઈએ તો ઈશ્વરના માતા કે ભાઈ બહેન કહેવડાવવાને યોગ્ય ગણાઈશું ખરા? જરા ગંભીરતાથી વિચારીશું.
મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. ઝંખના છે હૈયા કેરી, ઝંખના છે હૈયા કેરી, અંતરે વહેજો હે મુઝે સુજી. મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી.
મમ જીવન છે તૃણ સરીખો, પવન લાગતા અહીં તહીં ઉડતો. મમ જીવન છે તૃણ સરીખો, પવન લાગતા અહીં તહીં ઉડતો. અણગ રોપો ધરામાયને, મહોરી ઉઠશે ડાળે ડાળે. અણગ રોપો ધરામાયને, મહોરી ઉઠશે ડાળે ડાળે. સોળે કળાએ ખીલવી દોને, સોળે કળાએ ખીલવી દોને, જીવન તરુવર હે મુઝે સુજી, મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. નવલી દિશાઓ ખુલશે જારે, જીવન સાગર કેરા કિનારે. નવલી દિશાઓ ખુલશે જારે, જીવન સાગર કેરા કિનારે. પુરાણી રીતો છોડવા કાજે, અંતર મારું મરે છે લાજે. પુરાણી રીતો છોડવા કાજે, અંતર મારું મરે છે લાજે. થર થર કાપતા કોમળ કરને, થર થર કાપતા કોમળ કરને, કૃપાથી ભરજો હે મુઝે સુજી, મનમાં વસજો.
હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. ઝંખના છે હૈયા કેરી, ઝંખના છે હૈયા કેરી, અંતરે વહેજો હે મુઝે સુજી. મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી.